વાલિયા તેમજ ઝઘડિયા તાલુકામાં વિદેશી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ધારોલી ગામના કુખ્યાત બુટલેગરને પાસા ધારા એક્ટ મુજબ કાર્યવાહી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર હોય અને જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા ડ્રગ્સ ગાંજાની ગેરકાયદેસરની પ્રવૃત્તિ અંકુશમાં લેવાની ઉદ્દેશથી પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ તથા અન્ય નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અંકલેશ્વર વિભાગ અંકલેશ્વરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ઇસમોને તેમના ગુનાખોરી અટકાવવા તેમજ કાયદો અને વ્યવસ્થાની ભાગરૂપે જિલ્લામાં સુલેહભંગ તેમજ શાંતિનો ભંગ કરનાર ઇસમો પર કડક હાથે કામ લઈ અસરકારક અટકાયતી પગલાં લેવા આપેલ સૂચનાના આધારે વાલિયા પોલીસ સ્ટેશનના જ્યુડિફિકેશનના વિદેશી દારૂ લાવી હેરાફેરી કરતા કુખ્યાત બુટલેગર સાથે ક્વોલિટી કેસો શોધી કાઢવામાં આવેલ અને તેઓ સામે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં કાયદો અને વ્યવસ્થા તેમજ સુલેહભંગ થવાની શક્યતા રહેલ હોવાથી તેઓ સામે સખત અટકાયતી પગલાં લેવા પાસા ધારા એક્ટ મુજબ સુનિલભાઈ વિનોદભાઈ મણિલાલ વસાવા, રહેવાસી ધારોલી, પારડી ફળિયું, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાઓને પાસા ધારા એક્ટ હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરી હતી.